નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં ફક્ત બહેનો માટે એક એક્ઝિબિશન બે હજાર ચોવીસના નામથી રાજુલા શહેરમાં ત્રણ દિવસ માટે ફક્ત ને ફક્ત બહેનો માટે આ આયોજન કરવામાં આવેલ છે, જેમાં રાજુલા શહેરની બહેનો પોતાના જાત મહેનતથી અવનવી વસ્તુઓ બનાવી અને રાહત દરે વેચી રહી તેના માટે અને લોકો સુધી પહોંચાડવા વોકલ ફોર લોકલના શુભ આશયથી દિવસ ત્રણ માટે રાજુલા વૃદ્ધાશ્રમ, Krishnanagar society, S T bus stand પાસે, રાજુલા સિટી ખાતે રાખવામાં આવેલ છે, જેનો સમય બપોરના ત્રણ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધીનો રહેશે. અને આ એક્ઝિબિશન સેલ તારીખ સોળ છ બે હજાર ચોવીસ અને સાંજના સાત વાગ્યા સુધી જ રહેશે, તો તમામ બહેનોને આનો લાભ લેવા માટે જણાવવામાં આવે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપને જો અમારા સમાચાર ગમ્યા હોય તો આપના ગ્રુપમાં શેર કરો. શું પ્રોગ્રામ છે ને કેવી રીતનો કાર્યક્રમ છે તે જણાવશો?
આજે અ, રા- રાજુલાની બધી જ લેડીસો પોતાની મહેનતથી બધું તૈયાર કરીને આવી છે, તો એ રાજુલા શહેરના બધા વ્યક્તિ અ, બધી જ લેડીઝોને પહોંચાડવા માટે અમે આ એક્ઝિબિશન કર્યું છે અને દરેકને વિનંતી છે કે ત્રણ દિવસ આની મુલાકાત લે અને લેડીઝોને પ્રોત્સાહન આપે.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો સમય છે તે?
ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો સમય છે સાંજે.
ઓકે. અત્યારે અહીંયા શું કાર્યક્રમ છે ને કેવી રીતનો કાર્યક્રમ છે?
અહીંયા લેડીઝોને પ્રોત્સાહન માટે મળે તે માટે અમે લોકોએ લેડીઝને ગમતી બધી વસ્તુઓ અમે એક્ઝિબિશન માટે રાખેલી છે અને બધી લેડીઝો પોતપોતાનું જે હોબી છે એ બધું લઈને આવ્યા છે અને એના વર્ક જે છે એ બધું
વેચે છે.
વેચે છે અને એનું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.